જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને આપણે વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવું આપણે વઘારેલું દહીં બનાવીશું. તે પણ આપણે નવી રેસીપી છે. તમે ક્યારેય આ રીતના બનાવ્યું હોય તો મને કોમેન્ટ કરી જણાવજો, તો મને ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ પણ મારી રીતના બનાવે છે. આપણે એકદમ સરસ અને હેલ્થી આપણે એવું આપણે વઘારેલું દહીં બનાવવાના છીએ. વઘારેલું દહીં બનાવવા માટે મેં પોણો વાટકું આપણે દહીં લઈ લીધું છે. આપણે મોળું દહીં આવે તે લેવાનું છે. ને અડધી કાકડી લીધી છે. કાકડી મેં ખમણી લીધી છે, આખી હતી તેમાંથી અડધી ખમણી લીધી. આપણે આદુ ખમણવાની ખમણીએથી ખમણી લેવાની છે. એક ઇંચ આદુનો ટુકડો, લસણવાળી ચટણી વઘારેલી. મેં આનો વીડિયો પણ આગળ મૂકી દીધો છે, તમે મારી ચેનલમાં જોઈ શકો છો. ને પાલક છે, દસથી બાર પાંદ આપણે કટિંગ ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે. એક ટામેટું અને ધાણા ભાજી. આપણે એકદમ હેલ્થી અને એકદમ સરસ અને બાજરાના રોટલા સાથે, રોટલી સાથે, પરાઠા સાથે, બધા સાથે ખાવાની મજા પડી જાય તેવા આપણે મસ્ત મજાનું વઘારેલું દહીં બનાવીશું. આપણે વઘાર માટે બે ચમચીથી પણ ઓછું, આપણે આમાં તેલ વધારે નથી જોતું અને આપણે આગળ માખણ પણ આપણે ઉમેરવાના છીએ, એટલે તેલ એકદમ થોડું મૂકવાનું છે અને દહીંમાં આપણે વધારે જોતું પણ નથી. આપણે તેલ ગરમ થાય એટલે એક સૂકું મરચું નાખી દેશું. ત્યારબાદ અડધી ચમચી રાઈ અને અડધી ચમચી આપણે આખું જીરું નાખી દેશું. આપણે એક ચમચી માખણ સાથે નાખી દઈશું. આપણે માખણ પાછળથી નાખવાનું છે. માખણ મેલ્ટ થઈ જાય એટલે ટામેટું નાખી દઈશું. એ ટામેટાને એકદમ સોફ્ટ થવા દેવાનું છે. આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું એટલે આપણે ટમેટું ફટાફટ ચડી જાય. આપણે થોડું એવું સોફ્ટ થઈ ગયું છે. હવે તેમાં આપણે પાલક નાખી દઈશું અને તેને પણ આપણે સાતળી લેશું. પાલક સતળાઈ ગયો છે. લસણવાળી ચટણી અને આદુ પણ નાખી દેશું. આપણે અડધા ધાણા ભાજી નાખી દેશું, અડધા ઉપર આપણે ગાર્નિશ કરવા માટે રહેવા દેશું. ત્યારબાદ આપણે કાકડી નાખી દેશું. કાકડી આપણે છેલ્લે નાખવાની છે. આપણે થોડી થોડી ક્રન્ચી હશે તો આપણે દહીં વઘારેલું ખાવાની મજા આવે, એટલા માટે આપણે કાકડી છેલ્લે નાખીશું. હવે મસાલા કરીશું. કાશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. તીખું તમે જેવું ખાતા હોય તે પ્રમાણે લઈ શકો છો. મારા ઘરમાં મીડિયમ તીખું ખાય છે એટલે આપણે લસણવાળી ચટણી પણ નાખી છે, તો આપણે લાલ મરચું પાવડર થોડું ઓછું નાખશું અને કાશ્મીરી નાખ્યું છે. જો તમારે તીખું ખાતા હો તો તમે તીખું પણ લઈ શકો છો. હવે એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે સાઈડમાં તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે.
આપણે તેલ છૂટું પડે એટલે લીમડાનું પાન નાખી દેશું. આપણે વઘારમાં નથી નાખવાના, ઉપરથી નાખવાના છે, તો પણ આપણે એકદમ મસ્ત ટેસ્ટ બેસશે અને ગ્રીન કલર આપણે જળવાઈ રહીએ. દહીંમાં ગ્રીન કલર હશે તો એકદમ સરસ લાગશે, એટલા માટે આપણે વઘારમાં નથી નાખવાનો. આપણે તેલ સરસ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે દહીં લીધું છે તે નાખી દેશું અને ફટાફટ આપણે મિક્સ કરી દેવાનું છે, એટલે આપણું દહીં ફાટે નહીં. અને ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દેશું. એકદમ સરસ આપણું દહીં આ રીતના બનાવીશું તો તમારા ઘરમાં બધાને પસંદ આવશે, તેટલું મસ્ત બને છે. હવે આપણે બધા મસાલાનું બેલેન્સ કરે એટલા માટે આપણે એક ચપટી ખાંડ નાખવાની છે, વધારે નહીં, એક ચપટી, એટલે બધા મસાલાનું બેલેન્સ જળવાઈ રહેશે. ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું અને થોડી વાર આપણે ઢાંકીને રહેવા દેશું.
આપણે એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવું આપણે વઘારેલું દહીં તૈયાર થઈ ગયું છે. તમે એક વાર બનાવશો તો બધાનું ફેવરેટ બની જશે.
આપણે એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવું આપણે વઘારેલું દહીં તૈયાર થઈ ગયું છે. આ દહીં તમે ભાત સાથે પણ ખાઈ શકો અને થેપલા પણ સાથે ખવાઈ શકે, તેટલું મસ્ત આપણે આ દહીં બને છે. તમે એકવાર ટ્રાય મારજો, તમારા ઘરમાં બધાનું ફેવરેટ થઈ જશે, એટલું મસ્ત આપણે આ બને છે. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.